ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડીંગ એસોસીએશન દ્વારા વિષ્ણુ કલાસીસ બે હજાર ચોવીસ સ્પર્ધા યોજાઈ. ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડીંગ એસોસીએશન દ્વારા યોજાયેલ વિષ્ણુ કલાસીસ બે હજાર ચોવીસમાં ભરૂચના ઇરફાન મલેક માસ્ટર કેટેગરીમાં બીજો ક્રમ હાંસલ કર્યો. ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડીંગ એસોસીએશન દ્વારા વિષ્ણુ કલાસીસ બે હજાર ચોવીસનું આયોજન મધ્યવર્તી સ્કૂલ ખંડેરાવ માર્કેટ પાસે વડોદરા ખાતે કરવામાં આવ્યું હતું. આ બોડી બિલ્ડિંગમાં મોટી સંખ્યામાં ગુજરાતભરના બોડી બિલ્ડર્સે ભાગ લીધો, જેમાં men's body building senior, men's physiques senior, men's classic body building senior, men's body building junior, men's physiques junior, men's body building અલગ અલગ રીતે સક્ષમ તેમજ મેન્સ બોડી બિલ્ડિંગ માસ્ટર કેટેગરીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિષ્ણુ કલાસીસ બે હજાર ચોવીસનું આયોજન ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડીંગ એસોસીએશન ચિરાગ પટેલ, જનરલ secretary દ્વારા આયોજન કરવામાં આવ્યું, જો કે વડોદરા ખાતે યોજાયેલ બોડી બિલ્ડિંગની માસ્ટર કેટેગરીમાં ભરૂચના રેમ્બો જીમના ઇરફાન મલેકે પણ ભાગ લીધો, જે સ્પર્ધાના અંતમાં તેઓને બીજા નંબર પર વિજેતા જાહેર કરવામાં આવ્યા. બીજા ક્રમ હાંસલ કરતા તેઓને એક ટ્રોફી, મેડલ, સર્ટિફિકેટ તેમજ જીમ બેગ અને પાવડરના ડબ્બા સાથે પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના ટ્રેનરો તેમજ જીમ ઓર્ગેનાઇઝરોમાં હર્ષની લાગણી વ્યાપી જવા પામી, સાથે સાથે રેમ્બો જીમના સભ્યોએ પણ તેઓની જીતને આવકારી.